નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, એક લહેરાતો સુગંધીદાર પાક એટલે કે વરિયાળી. વાહ ભાઈ વાહ. તો ચાલો મળાવ દર્શક મિત્રો ખેડૂત મિત્રને કે આટલો બધો સુંદર અને જબરજસ્ત વરિયાળીનો પાક આજે આપણા વિડીયોની અંદર દર્શક મિત્રો જોઈ રહ્યા છે. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને કે કયો પાક છે અને કેવી રીતે આટલો બધો સુંદર પાક બનાવે છે અને કઈ ટેકનિક વાપરે છે. તો ચાલો એમની સાથે વાત કરાવું. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
મારું નામ છે બાદી નાસિર અબ્દુલભાઈ, ગામ પાંચ દ્વારકા, તાલુકો વાંકાનેર, મોરબી જિલ્લો.
હા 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 હા
મેં વરિયાળીનું વાવેતર કર્યું, એમાં કૃષિ બલમ અને મેજિક રૂટનો મેજિક એનો માથે બે સ્પ્રે કરેલા છે અને ભેગું મલ્ટીપ્લાય હવે જમીનમાં આપવાનું છે.
હા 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 રાઈટ રાઈટ, જમીનમાં મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરો છો, બરોબર ને?
હા હા,
દરેક પાકની અંદર. અને શું લાગે વરિયાનો પાક આ વખતે કેવો લાગે?
મારી તો પહેલી જ શરૂઆત છે, પણ બીજા લોકો કહેવાનું કે છે વીઘે 25નો અંદાજ છે.
અચ્છા, વીઘે 25 મણના અંદાજિત થાય. ફૂલ ચક્કર અને ફૂલ ભમર સાથે આજનો આ પાક અને આ નજારો મિત્રો હું તમને બતાવી રહ્યો છું. અને જબરજસ્ત પ્લોટ મલ્ટીપ્લાય ટેકનિક સાથે થયેલો છે. તો ખેતીની અંદર ખૂબ ચાર ચાંદ લગાવો એવી આશા સાથે અરવિંદ પટેલ ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અમે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. એવા જ સાથી મિત્ર મારી સાથે દિનેશ સર પણ છે. શું લાગે દિનેશ સર, આ બીજો પ્લોટ?
અરે જમાવટ છે, બહુ જોરદાર પ્લોટ છે.
હે હા, શું લાગે સારું આમાં?
આમાં સારું આને જાય એટલી ગ્રીનરી અને વધ ઘણી છે.
હા, હાઈટ પૂરમ પૂર.
5-6 ફૂટની હાઈટમાં છે.
હા હા,
ફ્લાવરિંગ જાજુ હતા.
એટલા બધી ફ્લાવરિંગ ઘણું બધું છે, કાંઈ ઘટે એવું છે નહીં અને જોરદાર બહુ સરસ એવો.
અને ફ્લાવરિંગ જાજુ આવ્યું ને? હા, ફ્લાવરિંગમાં કાંઈ ન ઘટે. હા હા, તો આરામથી વીઘે 25 મણના અંદાજા પ્રમાણે આરામથી આખે આખો પ્લોટ મિત્રો હું તમને દેખાડી રહ્યો છું, આરામથી થઈ શકે એવો પ્લોટ છે. તો ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો અને મારો ભારત દેશના દરેક ખેડૂતો આગળ વધે ઓર્ગેનિક તરફ એવી આશા સાથે અરવિંદ પટેલ, જય હિન્દ, જય ભારત.